નમસ્કાર મિત્રો, તમારું મારી જનરલ નોલેજની ચેનલમાં સ્વાગત છે. આજનો પ્રશ્ન છે, રામાયણમાં કેટલા અધ્યાય છે? ઓપ્શન છે પાંચ, બી સાત, સી નવ, ડી અગિયાર.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે સાત અધ્યાય છે. પ્રશ્ન છે આગળનો, રામાયણ કયા યુગ સાથે સંકળાયેલું છે? તેનું નામ શું છે? ઓપ્શન છે ત્રેતાયુગ, બી સતયુગ, સી દ્વાપરયુગ, ડી કળિયુગ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ત્રેતાયુગ. પ્રશ્ન છે આગળનો, અહલ્યાના પતિનું નામ શું હતું? ઓપ્શન છે વિશ્વામિત્ર, બી ગુરુ, સી વશિષ્ઠ, ડી ગૌતમ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ગૌતમ. પ્રશ્ન છે આગળનો, લક્ષ્મણને નાગપાશથી કોણે મુક્ત કર્યા? ઓપ્શન છે જટાયુ, બી સંપાતિ, સી ગરુડ, ડી જામવંત.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ગરુડ. પ્રશ્ન છે આગળનો, રામને દેશ નિકાલ કરવાની પ્રેરણા કૈકેયીને કોની પાસેથી મળી? ઓપ્શન છે કૈકેયી, બી મંદોદરી, સી મંથરા, ડી ઉર્મિલા.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે મંથરા પાસેથી. પ્રશ્ન છે આગળનો, હનુમાનજીએ સીતાને અશોક વાટિકામાં કયા ઝાડ નીચે બેઠેલા જોયા હતા? ઓપ્શન છે વટ, બી સીસપા, સી અશોક, ડી પીપળ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે સીસંપા. પ્રશ્ન છે આગળનો, મેઘનાદનું બીજું નામ શું હતું? ઓપ્શન છે એ વિચિત્રવીર્ય, બી દશાનંદ, સી કુંભકર્ણ, ડી ઇન્દ્રજીત.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ઇન્દ્રજીત. પ્રશ્ન છે આગળનો, મધુરપુરી શહેરની સ્થાપના કોણે કરી હતી? ઓપ્શન છે એ લક્ષ્મણ, બી શત્રુઘ્ન, સી ભરત, ડી રામ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે શત્રુઘ્ન. પ્રશ્ન છે આગળનો, તે તળાવનું નામ શું હતું જે એક યોજન લાંબુ અને એટલું જ પહોળું હતું? ઓપ્શન છે પંપાસર, બી બી પંચાપસર, સી અમૃતસર, ડી માનસર.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે પંચાપસર.
પ્રશ્ન છે આગળનો, રાવણે વાનર રાજા સુગ્રીવ પાસે પોતાના સંદેશવાહક તરીકે કોને મોકલ્યા હતા? ઓપ્શન છે પ્રઘસ, બી મનોદર, સી શુક્ર, ડી ધ્રુમસ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે શુક્ર. પ્રશ્ન છે આગળનો, હનુમાનજીની માતા તેમના આગલા જન્મમાં અપ્સરા હતી. તે અપ્સરા સ્વરૂપે કયા નામે ઓળખાતી હતી? ઓપ્શન છે પૂજિકંસ્થલી, બી જાનપદી, સી ઉર્વશી, ડી ધૃતરાચી.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે પૂજિકંસ્થલી. પ્રશ્ન છે આગળનો, રામાયણની સરયુ નદી આજે શું કહેવામાં આવે છે? ઓપ્શન છે યમુના, બી ગંગા, સી ઘાઘરા, ડી ગોમતી.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ઘાઘરા. પ્રશ્ન છે આગળનો, રામાયણના સૌથી નાના કાંડનું નામ શું છે? ઓપ્શન છે સુંદરકાંડ, બી ઉત્તરકાંડ, સી અરણ્યકાંડ, ડી બાળકાંડ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે અરણ્યકાંડ. પ્રશ્ન છે આગળનો, રાવણના પુત્ર મેઘનાદે અશોક વાટિકામાં હનુમાનજીને કયા શસ્ત્રથી બંધક બનાવ્યા હતા? ઓપ્શન છે ઇન્દ્રપાસ, બી બ્રહ્મપાસ, સી લોહપાસ, ડી ચમડાપાસ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ચમડપાસ. પ્રશ્ન છે આગળનો, દુશ્મન દ્વારા ચલાવવામાં આવેલ હથિયારને નિષ્ફળ કરવાની પદ્ધતિનું નામ શું છે? ઓપ્શન છે રજસ, બી નભસ, સી યમસ, ડી રભસ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે રભસ. પ્રશ્ન છે આગળનો, રામાયણ અનુસાર જે સમુદ્રનું પાણી લોહીનું હતું તેનું નામ શું હતું? ઓપ્શન છે પ્રશાંત મહાસાગર, બી રોહિત સાગર, સી ક્ષીરોદ સાગર, ડી ભવસાગર.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે લોહિત સાગર. પ્રશ્ન છે આગળનો, શ્રીરામના દુઃખી જીવનની આગાહી કરનાર મહર્ષિ કોણ હતા? ઓપ્શન છે વાલ્મીકી, બી અત્રિ, સી દુર્વાસા, ડી પરશુરામ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે દુર્વાસા.
પ્રશ્ન છે આગળનો, વાનર રાજા બાલી કોનો પુત્ર હતો? ઓપ્શન છે અગ્નિ, બી સૂર્ય, સી ઇન્દ્ર, ડી વાયુ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે વાયુ.